હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં?
હું જાગા જાગર આવ્યો.
તો અમારે થઈ ગયો શુક્રવાર, મા દીકરી ભાગ્યું, સ્કૂલનો ટાઈમ થઈ ગયો, ચા પાણી પીધા ને એવું ભાગ્યું. જીવકા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજા છે? તો જાઓ, હું સ્કૂલ લઈ જા ની હે ના, આજ યલો કલરના લુગડા પહેરીને જવાનું હે.
જીવકાને છે ને બીજા કલરના કપડાં પહેરીને જવાના હે. તે જીવકા બહુ જ હેપી હે. ને આજ તો જો હે ને આપણે ઇન્ડિયામાં ચાકર આવે ને એને જ્યાં આપ ચાકર આવે ને ના
હા, ઇન્ડિયા ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ બે ફ્રેન્ડો હે.
ઇંગ્લેન્ડ ઇન્ડિયા ફ્રેન્ડ હે. જો દેખાડીએ કે ચાકર તો આપણી એવી આવતી હે જીવિકા ઇન્ડિયામાં.
માં, તું આજ લેતી જાય.
કામ હા દે.
આ લેતી જાય.
જો ચાકર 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 દેખાય, પાણી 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 ન જીવા.
હા,
હાલવા મને
હાલો મારો ભાઈ, મને જોવા દેવા.
હે તો હે ને આપણે ઇન્ડિયામાં એ ચાકર આવી છે ના, તે સવારમાં તો કઈ કામ ન થાય, પાણી પાણી થઈ જાય આખાઈ, બહુ જ નહીં આવે.
માં, પણ હું ચા હકા જા માં.
હા હાલો, તો હું હે ને જીવિકાને તેડે ને ચા પાસી ના જીવિકા ને જીવિકાનું મહિનું હે વાં બેઠું.
માં તો મમા, તે હે ના થોડી હે ના સ્ટ્રોબેરી, થોડી ઓરેન્જ કલરનો આઈસ્ક્રીમનો ફ્લેવર ભાવે.
હા, ઓરેન્જ હમ બહુ ભાવે, લાવે મને એક તોડે ને દે.
હા,
મેં જીવિકા હે ને આજ ગુલ્ફી લીધી મા દીકરી બે ઓરેન્જ
ઓરેન્જ ઓરેન્જ.
કે છે.
ના, મમ્મી નૂડલ્સ બી બનાવ્યા હતા ત્યાં. જો, અમારી જીભ પિંક કલરની થઈ ગઈ. યલો કલરની આઈસ્ક્રીમ ખાધી તોય મારા મોઢું જ પિંક થઈ ગયા.
તો હું હે ને રસોઈ કરવા માંડી, સાડા સાત થેગા ને તો રસોઈ કરા. ને રસોઈમાં હે ને આજે ગાજર મરચાંનો સંભારો કર્યો ને શાક કર્યું. ને શાકમાં છે ને એવું થયું કે અમે કાલે અડદનું શાક કર્યું ને તો નહીં હતું ને ખબર નહોતા, તો હતું એ કામીથી આવે ને અડદ પલાળી દીધા હતા. એ કે હાજી અડદનું શાક કર્યું. તો ભાવેશ કે અમે ગયો ને તો ભાવેશ કે મારે તો શાક અમને હતું નહીં ભાવે નહીં, મણી ભાવે નહીં, રામને એકને ભાવે, તો એણે કાલે તો કરી દીધું હતું. તો પછી હે ને થોડુંક થોડુંક એક જ કર્યું કાલું નથી ને બીજો સંભારો કર્યો ને બીજા મગ અડદીને બાફલ પડ્યા. તો આમાં હે ને ગાજર મરચાંનો સંભારો સડે, આમાં શાક અડદનું કર્યું.
તો હું હતું સંભારો ખાય, રામ એક શાક ખાય. તો હાલો, રામ તો કહેતો હતો કે પાઉંભાજી કરજો. હું કાં પાઉંભાજી કાલે કર્યું, કાલે ભાવેશની કદાચ રજા આવી હે નહીં, બધા ઘેર હોય તો મજા આવે. તો કાલે ભાવેશની રજા આવી હે તો કાલે કર્યું. પછી આજે જે કરત તો એ અડદને પછી પલાળ્યા હતા તો રોગે રોગાને નાખી દેવા. ને પાછા રીંગણાને કંઈ સામાન હતો નહીં, ટમેટાં ને વટાણા ને તો બધું હે રીંગણાનું તા. તો હું કહ્યું કાલે નિરાતે કરી હું પાઉંભાજી. ને જો એક મારે રોટલી રહે કરવાની તો હું રોટલી કરી લા. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુંડમાં. કેમ છો બધા મજામાં? તો જો આજ થઈ ગયો મારે શનિવાર ને આજ જીવિકાની રજા હે, સ્કૂલે જવાનું હતું નહીં તો અમે મા દીકરી તો વહેલી ઉઠ્યું હતું, ચા પાણી પીએ લીધા ની ચા પાણી પીએ લીધા ને એ જો હું હેના જીવિકા કે માં બિરયાની ખાવી ના તો હું બનાવવા બિરયાની બિરયાની બનાવવા ભાત તા સડેગા, બધું મોરવાનું હે, મોરે ને પછી બિરયાની બનાવી નાખા. જો આ ભાત સડેગા, મેં આમાં છે ને ભાતમાં જ બટેટું ને હળદરની નાખી દીધા હતા. પછી આ બધું ડુંગળી ટમેટું મરચું લીંબુ ને બધું લે ને આ મૂકી દીધું, એ મોરવાના હે. તો હાલો બધું મોરેલા ને બિરયાની બનાવી નાખા. ને જીવિકાની તો હે ને આ જે ભાત મેં સોડ્યા ને એ ખાલી હું એને તેલમાં વઘારી દે, એની ડુંગળી કે ટમેટું કે લીમડો કે કંઈ નાખવાનું નહીં, ખાલી ખાય. તો એને ખાલી બનાવી દે ને હું બધું નાખીને ખાય. તો હાલો ચટચટ બિરયાની બનાવેલા. ને જીવિકા જો ઉપર હે રૂમમાં એ આઈપેડ જોવે એનો ને રામ કાંઈ ગો ને બારોબાર તો જોઈ જ ઢાંકલું ને ઢાંકલું છે. જો દેખાડા બારોબાર બારોબાર જ ઢાંકલું. હા, તડીકો નથી નીકળ્યો આજ. જો બારોબાર એવું હે. મેં જો મશીન કપડાનું હાંજી કરવા નાખ્યું હતું ને તે અટાણે હુકવે નાખ્યા. ટમેટીમાં ટમેટા આવે કે ન આવે ખબર નહીં, વાવી ખરી ને રૂપારી નીકળે આવી પછી એ જોવાનું હોય. જો આમાં એના ફાલતા આવ્યો થાય કે ન થાય એ ખબર નથી. કરેણ આપણે ઇન્ડિયામાં એવી નીચે હાવ વાતાવરણ એવું હે, વાદળ થઈ ગયું એવું ઢાકલું ને ઢાકલું હે.
જા અમારી પાસે તો હોડી રહીએ ને એણે એવું મસ્તનું ગાર્ડનની હે, ફૂલની. આથી એ પહેલાં તો આ ખુલ્લું હતું તે બધુંય દેખાતું, એવું કંઈ દેખાતું પહેલાં હે ને, આ ખુલ્લું હતું તે બધુંય દેખાતું, એવું નથી દેખાતું. એણે આ બધું પેક પરવા કરી દીધું હતું ને હતુના રૂમમાં જ દેખાય. આજ મેળાઈ ને હતુના રૂમમાં છે ને વીડિયો ઉતારે. એવી એની એવું ફૂલ ઝાડનો શોખ હે, અસલના ઝાડવાન વાવતી હોય. મીંદડા હે તે મીંદડાની અસૂટ મીંદડાની વાહે ઊભી હોય, એને નાખતી હોય, બરકતી હોય, નામ લેતી હોય, નામ લે લે ને બરકે. ને વાંચો હે ને કબૂતર આવ્યું ને માથે મેવરી હોય ને એમાં પાણી હે ને તેના પાણી જો પાણી પીએ. અસલ થયું. કાગરિયા નાખવા આવ્યા અહીંયા. જો આ લેટર આવે, લેટર હે ને એ આ બારણું હોય ને ખખડાવવું પડે ને ઉઘાડવું પડે, બારણેથી નાખી દઈએ તો લેટર આવ્યા, કાગળ આવે એ.
હાલો તો હે ને ડુંગળી, ટમેટાં, વટાણા, મરચાં, લીમડો બધું તૈયાર થઈ ગયું. ભાતી સડે ગયા, બટેટું એમાં નાખી દીધું હતું. નીચો એવા તેલ મૂક્યું મેં જીવિકા હાટું નકર્યા વઘાર નાખા પહેલાં. હાલ તો એને ચટચટે હું હેને બિરયાની વઘાર નાખા પછી ખાઈ લઈએ. બપોર થઈ ગયા, ભૂખ લાગી. મારો અવાજ ઓછો આવતો હોય હે, આ પંખો હાલે તો એનો અવાજ વધારે આવતો હોય હે. તો હાલો હું ચટચટ બિરયાની વઘારે નાખા. જો આમ બધો મસાલો વઘારે નાખ્યો ને બિરયાનીનો. આ જીવિકા હાટું નીકળ્યા વઘારે નાખ્યા. ને હાલો એ હું કલ્લા સે સે કરી લઈએ. કઈ વાર લાગે આ સહ કરતા. આ ચરડિયું કરી લીધું કે નો નામવી કે નો ફેરવી નો વધારવી કે કોઈ નહીં, રેડી. જ્યારે મન થાય ત્યારે આ ઝરડિયું કરે. બે ઝરડકી મારે લીધી, સાહેબ બને ગઈ. હાલો તો મારી બિરયાની સડે ગઈ, રેડી થઈ ગઈ. હાલ તો જો હેને બિરયાની સડે ગઈ. હવે મા દીકરી ખાવા બે જઈએ ને જીવિકા આવી જો.
સીતારામ, જય શ્રી મમ્મી, કેમ છો બધા? મજા છો? તો જોવો હે ના, મમ્મી બિરયાની બનાવે. જો તો જો.
આજે અમારે રજા હે.
હા ને હે ના, પપ્પા તો હે ના કાંઈ ગો ને હે ના, મારે કઈ દુખે હતી, હું હોતી હતી ને હે ના, હોતા હોતા આઈ પે જોતી હતી, તે પછી કઈ દુખવા મળી પાછી ને ને હે ના ઘરે તો મમ્મી.
વાહ બોલે પડી ધગે છે ને.
तो हमारी बिरयानी रेडी है।
અંદર અંદર ઝાડતો.
आ है हमारी बिरयानी। हाँ नी आ है चाय।
હા,
બીજું કંઈક આપો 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 આપો.
આપો આપો આપો, આમાં હાંજનો સંભારો છે.
હા, ની વ્હાઈટ કામ સંભારો હે.
આ મારા ઝેલાની બિરયાની ધકતી હોય ને, હા, તાર જે ખાવી હોય.
હા, ને એના ભેગા એમાં બટેટા તો હે ને.
આમ બટેટા હે, આ ચિકન બટેટા વાળી ભાવે છે ને, બટેટા હે.
હા ગાઈસ, ની બટેટા ની આ મારી બિરયાની હે, આ મમ્મીની બિરયાની. ની આ સાહેબ ની રોટલી ની રોટલી.
આ પર આવતી રહ્યા. હા ભાઈ,
હા ભાઈ, પાણી લઈ લે તો.
આ હું લેલા. હા,
ઓય,
નંબર છે.
આપો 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 આપો.
હા, ગોકળભાઈ માં જીવ કરતા જમવા દીકરી બે બપોરા કરવા બે ગયું કેતા બપોરા ટાણું હોય કેતા.
હા હા
આજ કાયમ મમ્મી વ્યારો કરીએ ને તારે ઉતારીએ ને.
હા
આજે અમે બપોરા કરવા બેઠી માં દીકરી. જો કાયમ હું એકલી હોય, જો સ્કૂલી હોય જઈતી મારી જીવલો હોય તે માં દીકરી બે કરીએ એમ કે હું એકલી હોય
હા બરાબર. હા, એકલે કરો.
ન કેટલી કરે. હા, આ કાલે જો મેં હે ને તું મૂકે હવે પછી ટમેટાનું શાક કર્યું, એક રોટલો કર્યો, પછી હેવું કર્યું ત્યું ને પછી ખાધું તું મા દીક મા એકલી મા દીકરી કા.
હા
જો મા દીકરી બે છે ને ખાવા બેસી ગયું, બિરયાની સરે ગઈ રેડી ને.
હા,
હાલો, તમારે કોઈને ખાવી હોય તો તો આવે જાઓ.
આવી જાઓ.
હાલો, તો અમે હે ને મા દીકરી ખાઈ લઈએ હે, બરાબર ને?
હા,
તારે કઈ વાત કરું
અહીંયા હું ખાઈ લઉં ને તો પાછો એક વિડીયો ઉતારીશું. ને એ બારણાનો હે ગાઈસ, અમે બારણાનો આખું દેખાડ્યું કે કાઉ કાઉ હે ને કાઉ કાઉ ને.
હરખે બે તો તારે મોં દેખાયા છે ને. કદાચ ભાવેશ કાકો ઉઠીએ ને તારે આપણે દૂધ લેવાનું ટેસ્કોમ જાઉં ને તો ટેસ્કોમ જાઉં તો ના ઉતારી હું.
હા હા ગાઈસ,
તો આ વિડીયો હતા હે ને અમે.
ને હે ને મમ્મા, આપણે રીંગોળી લેવાની હોય ને, ભૂલતી નહીં,
હા, આ આવતી રહે તો દેખાય.
નકર ભૂલાઈ જાય. ઓય માં,
જીવિકાની હે ને રિંગ લેવી કે માથામાં નાખવાની કે મારે ટેસ્કોમ જઈએ ને તો રિંગ લેવાની છે ને.
એ હે ને મિનિટ પહેરી ગાઈસ, મેં નથી પહેરી ના તે પછી ના જેમ પહેરી હતી દેખાડી.
હા, જીવિકા તો હે ને અમે ટેસ્કોમ જઈ હું તો વિડીયો ઉતાર્યો તો તમે જરૂરથી જોજો મારા વિડીયા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
ને આ વિડીયો આજે જ આવે છે હે, અમે આગળ જ મૂક્યું એટલે આજે જ વિડીયો આગળ જ આવી ગયા.
હા
આજે આ વિડીયો ને કાલે હે ને આ વિડીયો અમે થોડોક જ ઉતાર્યો હતો તો કાલુનો ને આજનો બે દીનો બ્લોગ આજ આવી ગયા ન છે કા નીચે અમે આજ પછી ટેક્સ ટેસ્કોમાં જાય ને. હા, જાય અમે જે ટેસ્કોમાં જાવ ને એ વિડીયો કાલે આવી છે. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો, એવો અમે ખાઈ લઈએ, બપોરા કરી લઈએ.